નમસ્કાર, F K લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
મહુવા શહેરમાં શીતળા સાતમ નિમિત્તે સાતમનો શાનદાર મેળો યોજાયો. આજરોજ ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં શીતળા સાતમ નિમિત્તે સાતમનો મેળો માલણ નદી પાસે આવેલા શીતળા માતાના મંદિર પાસે યોજાયો હતો અને શીતળા માતાની પૂજા કરવામાં આવી હતી. કહેવામાં આવે છે કે શીતળા માતા તમામ પ્રકારની બીમારીઓથી બચાવવા વાળા માતા છે. તેથી સાતમના દિવસે મહિલાઓ શીતળા માતાની પૂજા કરે છે અને તેમના પરિવારના સુખ, સમૃદ્ધિ અને સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરે છે. મહુવા શહેરમાં યોજાયેલા મેળામાં લોકો ઉમટી પડ્યા હતા. Reporter Amin Payak, F K live news, Mahuva.
કેમેરો નીચે રાખો બસ. હાલો. સ્ટાર્ટ.
હાલો, શ્રાવણ મહિનાની અંદર વર્ષ સાતમ, શીતળા સાતમ છે. વર્ષોથી પરંપરાથી માણસો છે ને ટાટું ખાય છે અને બધાય વર્ણ છે એ ટાટું ખાય છે અને જન્માષ્ટમીમાં કૃષ્ણ ભગવાનનો જન્મ હોય છે, બરાબર છે. અને શીતળામાનું મહત્વ એ છે કે બધા બહેનો એ છે અથવા ઘરમાં બધા એ છે ને ટાટું ખાવાનું હોય છે.
શીતળામાનું મહત્વ શું છે?
શીતળા માતા છે એ નાના બાળકોનું રક્ષણ કરે અને એને જે કાંઈ ઘરમાં રોગ હોય બાળકોને એમાંથી એમને મુક્તિ મળે, એ માટે શીતળા સાતમનું આ મહત્વ ખાસ રહેલું છે.
Thank.